તો kheda માં ઠાસરા તાલુકાના પીપલવાડા પગાર કેન્દ્રની દીપક કુમાર પ્રાથમિક શાળામાં ગત તારીખ 20ના રોજ વર્ગમાં બેઠેલા બાળકો પર છતના પોપડા પડતા બે બાળકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જે મામલે બાળકોના વાલીઓ દ્વારા બેદરકાર આચાર્ય સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. સાથે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. જોકે બેજવાબદાર આચાર્ય સામે કોઈ કાર્યવાહી કરવામાં ના આવતા આખરે સરકારી પરિપત્ર સાથેનો એક લેખિત ફરિયાદ ઠાસરા પોલીસ સ્ટેશનમાં આપીને ગુનો નોંધવા રજૂઆત કરવામાં આવી છે. તો આ અરજદાર મહેશ રાઠોડના જણાવ્યા મુજબ તેમનો 10 વર્ષનો દીકરો કાર્તિક ધોરણ 5માં અભ્યાસ કરે છે. ગત વર્ષ તારીખ 20ના રોજ વર્ગમાં બેઠેલો હતો ત્યારે ઓરડાની છતના પોપડા પડતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તો શાળાના શિક્ષકોએ આ બાબતની જાણ બાળકના વાલીને કર્યા વિના સરકારી દવાખાને લઈ જઈને બાળકને ગોળી અપાવીને ઘરે મૂકી ગયા હતા. વધુ તપાસ કરતા પોલીસને વાલીને જાણવા મળ્યું હતું કે મુખ્ય શિક્ષકે ઓરડા જર્જરિત હોવાનો રિપોર્ટ જિલ્લા પંચાયતમાં કર્યો હતો અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા લેખિતમાં પરિપત્ર કરીને જર્જરિત ઓરડા કે શાળામાં બાળકોને નહીં બેસાડવા અને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવા સ્પષ્ટ સૂચના આપી હતી અને કોઈએ પણ આકસ્મિક ઘટનામાં બાળકોને ઈજા કે નુકસાન ન થશે તો મુખ્ય શિક્ષકની જવાબદારી રહેશે તેમ જણાવ્યું હતું.
આ મારા છોકરાનો છોકરો છે, હું એના છોકરાના દાદા થઉં છું. અને જે સ્કૂલની અંદર પોપડો પડ્યો મારા છોકરાના માથામાં, તો પછી દવાખાને સાહેબ લઈ ગયા શિક્ષકો, તો એને બહારથી જ દવા ગોળી આપી અને લઈને છે અને અમોને જાણ પણ નથી કરી. અમે સાંજે સાહેબ મજૂરી કામ કરી અને આવ્યા તો ખબર પડી છોકરાના માથામાં પોપડો પડ્યો છે. તે છતાં બીજે દિવસ પણ આચાર્ય અમારી ઘરની ખબર પણ લીધી નથી. પછી અમે આગળ પગલું ભર્યું તો પછી એ એમ કહેશે કે હું એમની પર બદનક્ષીનો દાવ મૂકું ગોવિંદભાઈ મોણાભાઈ પર એમ.